અલ્યા સોજા, પેલો ચિયો રાયડો ભાગે છે?
સારું લોકેશન મસ્ત છે. વિડીયો બનાવું રાતે અને એક બ્લોગ બનાવે છે ને મિત્રો, સારું લાગે. તો જય માતાજી મિત્રો, આપણે આ રાયના ખેતરમાં આ તમે ફૂલ જુઓ.
એ લોડા, બાર આય, બાર આય, બાર આય.
કાકા ઉપર એક વિડીયો બગાડ્યો તમે કાકા, વિડીયો બગાડો હો.
અમારે વિડિયન માસ જ દીધે. અમાય બાર આય, બાર આય, બાર આય.
અરે આવું છું કાકા, ઉભા રહો, ખાવા તો ખોય મારે. જય માતાજી મિત્રો, આ કાકા બધા ફેમસ કરું હું, તમે કાકા ફેમસ કરું, ફેમસ.
મારે ફેમસ નથી થાવ.
અરે કાકા પણ મસ્ત મજા આવી, તમે ધ્યાન માણસો મળવા.
એટલે તું બાર ના કે મારા રાયડો ભાગે છે.
જય માતાજી મિત્રો, થોડી મેટર થઈ ગઈ ને, હું ઘડિયાળ વિડીયો કોલિંગ કરું પડે. શું તો કાકા બોલો.
આ રાયડો જમ ભાગતો હતો?
કાકા આ જગ્યા હોય શું તમારે આઈડિયા કોઈ છે નહીં, દમ કોઈ નહીં.
આ જો રાયડો જેવડો જેવડો હે, મારું નુકસાન આવી ગયા તો.
કાકા હું તમારું નુકસાન હું ભરપાઈ કરતી તૈયાર છું. પણ કાકા હમણાં મારા ભેગા વિડીયો બનાવો ને તમે, મારે મિલિયનો સબસ્ક્રાઈબર છે. તમે એક વખત ખાલી મારા ભેગો વિડીયો બનાવો ને તો તમે આવા ચાર ક્ષેત્ર હું ખરીદી ગયો ઊભો કરી નાખું.
મારે ચાર ખેતર નહીં જોતા. તું આ રાયડો જમ ભાજે પેલા એમ કે.
કાકા હોય તો વિડીયો સારું, લોકેશન સારું લાગ્યું એટલે મેં બની નાખ્યું યાર.
તું પેલા રાયડાના પૈસા
કાકા હાલ તો કોઈ નહીં, મારા ગીતામાં ખમુજી ખાવાય કોઈ નહીં.
લે, ફૌજીના પૈસા.
કાકા કાકા છોડતા ના, છોડતા ના, હા હું વિડીયો બનાવી હાલ નાખો તો.
Bye bye, tata, good bye, ગયા.
હા, ટેસ્ટ નેસ કરી નાખી છે. આ ડોકાન બોકાન બધું ભાજી નાખ્યું છે. હાથમાં આવે તો હારા મારી મારીને તોડી દો. કેટલે ગયો? આ હારો દેખાતોય નહીં. આ રાયડો ભાજી નાખ્યો એન શું કરવાનું આનો? હેડ હવે ઘેર.
હાય હાય, હારો માથા ભારે કાકો તો શીખું હતું યાર. એના તો ફોન ચાલુ છે ને મિત્રો ભાળી ગયા છે તો કાકા ખાતાથી મરી ગયા. તો હવે મિત્રો હવે ધોકામાં ધોકા પડ્યા છે આપણને તો બૈરામ આપણે હુજઈ ગયા છે. આપણે હવે આજથી વિડીયો બનાવવા જ નહીં. આપણને આ હવે ધંધો કરવા 300 કમાઈ આવડી તો ના હોય ફોન ઉપાડો.